જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ટીંગુયન ચેનલ છે, ઈવન ઇકન જવાનું હોય, ઈવન ઘેર અમાર રેસીપી જ બનાવવાની છે. એરિયા બનાવી એ અમારો અડધો અંદર ભાગ ને ઈવનનો અડધો ભાગ નહીં પણ
એવું છે કે અમન વિષ્ણુ કાકાએ કીધું કે કે તમારા શ્રવણે હાજર નહીં, દિલિયા કોઈ હાજર નહીં ને રણસી હાજર નહીં, એટલે એના કે કે તમે એકલા હોય તો અમારા જોડે આવી જાઓ, આપણે બધા ભેગું થઈને કોઈક સારું ખાવાનું બનાવીએ.
ફોન કરીને બોલાય બા. હા, રેસીપી
હા, તો અમે એવી કઈ જઈએ છીએ.
આપણા અંગાત સતીશે પણ. હા, તો હાલ આપણે રસ્તામાં હેડીએ.
જો ખાલી આલા સોના થાપેલા ઉખાડી નહીં નતો એ દાલ બાટી બનાવવાની.
દાલ બાટી બનાવવા કોઈ નહીં, આપણે દાલ દેની નહીં જુબમ.
ચાર પાંચ રાત.
આરે એકલો અલગ પડ્યો, એકલો પડીકા લાઈન ખાય અને બધું એકલો કરો.
હવે મારું બકાવું લે, ચબૂતરો દેખાય આપણો. એ આપણો નહીં, આપણો ગામનો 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 છે.
ચબૂતરું ગોમનું, આપણા ગોમનું આપણા ગોમનું ચબૂતરું હોય. તો આપણે આજે આપણે ગાજર નો હલવો બનાવવાનો હ. પેલા બધા બેહી રહ્યા હી. વિષ્ણુ કાકા,
હા, ફારો ફારો એમ ગાજરનો હલવો બનાવીએ જો.
મને શીખડાવી માપો, મને શીખડાવી.
પ્રિન્સ,
જો,
આ કાપી દેવાનું.
આપણા પૂનમ હો, અર્જુન,
હા, એ આગળનું પેલું થોડી કાપી નાખી. આવ ભાઈ,
જીયા,
પેલા મોય અંદર પાડતા ના, પેલું એ બગડશે.
લે લે,
જયદીપ. આપણે ટીંગુ આખી ટીમ આટલે બેસી ગઈ હ.
આમ તો સુરત ગાજર
હું ચેક કરું.
હા, એ રીત સુરત.
શુભમ,
આવ હા, ચા જડી ગયો જીવો.
તો ચડી ગયો એ જીગા અલ્લા જેમ
આપણે હું આટલે ચડી ગયો પાડી પર.
તો મારા ભાગમાં આયરું કોમ આવ્યું ગાજર શેણવાનું. તો આપણે હલવા હલવો બનાવવાનો બે ટીમો ભેગું થઈ.
એક ટ્રાય કરવા દો.
તું જે કરવાનું એ કરતો નહીં ને, ઊંધું ઊંધું કામ કરે છે.
સતીશ,
કોણ?
હા, એ
પ્રિન્સ,
ઊંધું નહીં કરતું, ઊંધું કરે.
અમકા અર્જુન વિડીયો બનાવવા.
આવડતું નહીં, તને આવડતું
હા જીગા,
હા,
નહીં.
આજ તો આપણે મહેનત ઓછી આવશે ચમકાવ. આજ આપણે બે ટીમ ટીમો હંપીને કોમ કરીએ.
હેલો,
આ બાજુ જીગો જો, આ બાજુ જીગો. જીગો કટલે આવે છે ઉપરથી ડ્રોન કેમેરાનો. આના આના જોજે, ઉપર તાકજે.
ડ્રોન જેવું જ આવે, ડ્રોન જેવું જ આવે. હા, ડ્રોન
હમ
ડ્રોન ઉપર રિમોટ થી ઉડાડે.
આપણે હું શોર્ટકટ લેવા આવ્યો તો લઈ લીધો આપણે કટ. ડાયરેક્ટ જઈએ નીચે. આર્યું જયદીપ ઘર. હું ધાબા ઉપર આવ્યો તો આપડે સોલવા શુભમ કંટાળ્યો થાજો તો એટલે બીજો આવ્યો.
કંટાળ્યો નહીં, થાક્યો. બધા બધા એમ કહેતા હતા કે મન કરવા મન કરવા, આપણે બધાના શોખ પૂરા કરી દઈએ.
હા, આપણો દેહ શેણવા આવ્યો.
દેવનો પૂનમ.
કારણ આપણે ગાજર શેણવાનું ચાલુ હો.
ખરેખર ગાજરની સીઝન ના હલવો ખાવાની મજા, આખી વાત જ અલગ.
મજા. જીયા આપડે માર જોડે હ જીયા.
આ ફેર તો આપણા ગામમાં કોઈને વધારે ગાજર નહીં વાયા.
ના, એટલે તારે વેસાતા લાગે ગાજર હતા.
આયરા આમ તો અમે અમારા ખુદના ખેતરમાં લાવ્યો, પણ આયરો તો આ ફેર તો અમારે પૈસે લાવવો પડે નહીં વિષ્ણુ કાકા?
હમ
કોઈ વાય જ નહીં, વાય એમ તો. આ ફેર તો આપણે બધા વાવતા.
તો આપણે લગભગ તો ગાજર બધા સોલાઈ ગયા, થોડા આટલા પડ્યા.
મતલબ પડ્યા રહ્યા.
જીયા હલવો ખાવા માટે આમથી આમ થાય.
જીયા કહેતી હતી કે હલવો ચાન બને, હું ખાઉં.
હે જીયા?
તો આપણે હલવો બનાવવા માટે પહેલા આપણે ગાજર લાવવાનો ને ગાજર લાવી પહેલા આપણે મસ્ત ગાજરને ધોઈ દેવાનો. ધોઈ પછી આપણે ગાજરને શેણી દેવાનો. ને અમે હલવો ચીવી રીતે બનાવીએ એ તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. ના અમે હારો હલવો બનાવીએ તો તમે પણ કોક દાડો ઘેર આવો, ટ્રાય કરજો.
પાંચ રૂપિયાની ઇલાયચી પાંચ.
હા,
તો આપણે ઘી વેડી દઈએ.
એ આ મકાને ભૂલ પૂનમ ને દે. હા, લે મુદાતે તો દે.
તો આપણે ઘી રેડી દીધું હો ગરમ કરવા.
વિષ્ણુ આગા, ખરેખર હાલમાં ઇલાયચી રે ને બહુ મૂકી, એક રૂપિયાની એક ઇલાયચી આવે.
તરત બધું મોટું મોટું પણ
હમ શું કહેતો કે તમે
અમે પૂનમ દે કરીએ યાર.
હવે આટલું વધી ગયું.
સારું પટાઈ દો ફટાફટ.
તેલી ના ફૂટી જાય.
સતીશ પણ હલવાની વાટ જોઈ રહ્યો, આ બાજુ જીયા, જયદીપ.
આપણે ખાવાનો
હાલમાં બધા વાટ જોઈ રહી હલવાની કે
હમ
આપણે
હલવો ચાન બને.
કારણ કે હલ કારણ કે સુભા હલવો બાર મહિનામાં એક જ વાર બને.
સાચી વાત છે,
સાચી વાત તો.
શું કેવું?
સાચી વાત.
ખાવાની મજા આવે. લો
બીજી વસ્તુ તો આપણે ગમે ત્યારે બનાવી દઈએ,
એ તો ગમે ત્યારે બનાવી દઈએ.
એ મેં કાલે જ હલવો ખાધો તો,
અને હલવો બાર મહિનામાં એક જ વાર, કેમ કે ગાજરની સિઝન એક જ વાર આવે.
મેં કાલે ખાધો તો
આપડે હલવો બનાવવાનો તો એક બીજાને બનાવી દઈએ દૂધીનો.
દૂધીનો.
પણ ગાજર જેવો ના બને હલવો.
ગાજર જેવો ના બનાવવાનું, હલવો બને.
ગાજર નો મસ્ત હલવો હો.
આપડા ગાજરની બધી પ્રોસેસ તૈયાર થઈ ગઈ, તમે જોઈ લ્યો.
એ એટલું થોડુંક અંદર નાખ્યું, અંદર ચખાણ આડી.
બે જઈએ, શાંતિ બે જાઓ હવે. મસ્તી કર.
બે જણા
અરે જેનું નાઈ કોમે આનંદ
તો આ બધા હાલ ફૂલ અવાજ કરી રહ્યા છે.
ગાજરની ભેળ બનાવવાની.
હવે એટલે સાથે મંગાવી છે.
હાથ નહીં છોડવાના, નકર સાત ઢીબા પડી.
સતીશ અને ટીંગુ બે ગીત ગાય મસ્ત.
બરે બરે હો, બરે યાર, માઈક તો લાવવા દો માઈક.
માઇક લાવી દો.
હોય અમે બે ભાઈઓ.
અરે ઉભો રે, મન તો આવા દે.
માઈક તો હું ગીત વગાડું.
હોય બે ભાઈઓ અલગ અલગ વિચારધારી, એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે.
અમે બે ભાઈઓ અલગ અલગ વિચારધારી, એક છે ક્રાંતિકારી, બીજો છે શાંતિકારી રે. એક છે ભમાવાળો, એક છે ઘુમા
એ તો એ તો ચોથી જુબતું જોમ્યું એની નથી જાણકારી.
નથી જાણકારી. અમે બે ભાઈઓ અલગ અલગ
અમે બે ભાઈઓ અલગ અલગ
એ ડાન્સ કર.
વિચારધારી, એક છે શાંતિકારી, એનો ભાઈ, એક હતો ભાઈ.
વિચારધારી, એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે.
એક તો વાહન ના ધોવે, બીજો તો નાહી જાય.
એક આ બંકા આઈ ગયા.
ગોમના ધોવા લે બીજો.
એક નાનો ભાઈ, યાર બંકો આઈ ગયો.
હું દાદા ઉઠા.
આ જો ખાલી મારી તાકાત. હોવે સિંગમ. એટલે હળેલું લે લાકડું ભાગી.
પટ નાખ દઈએ આપણે.
શું થઈ ગયું બધું કમ્પ્લીટ?
બધી ના દેવી.
હા, ગલી મજા આવી.
ગાડી થાય એટલે.
એ જીગર, એમાં
બીજું ગાવું.
હાલ નહીં ભારો,
એ ના નખાય. ઓછી કરો, ઓછી બહુ ગલી થઈ જાય.
ગલી મજા આવી જા.
ના થાય ગલી.
ના
ના, મજા આવી જા.
ના, દૂધ આવશે ને.
થાય. મજા આવે યાર.
ઉભો રે ઉભો રે, આપણે ઉભો રે. આ હલવો બનાવી રહ્યા તો ભાઈ ગો ભાઈ
મને તો લાગે ને આવું પડશે.
આવું ઉપરા મંદિર
હા, ના નહીં.
એમ તો હવે બંકાઈ જાય.
અમાર તો પેલા ભોલાણ કઢાઈ હે મોટી બધી,
મોટી.
એટલે બધું આવી.
આવું
તું એ લાજી હંગાર લઈ ગયો.
જીગર હેડકી અમાર ગીત
હા
ગીત ગાવું અટકી દે.
હળગાવો તો.
હાલ નહીં ભર, આપણો હલવો બનાવી રહ્યા.
એ હેડકી.
લ્યો, એટલી ગળા આપણે હલવો થાય એટલી ઘડી આપણે સતીશ ના ટીંગુ ના ગીત ગવરાઈએ.
લે ગીત ગાવ.
મગજ ગયું.
મગજ ગયું.
એ માઈક માઈક લેવાનું લે.
એ માઈક માઈક લાવો.
હ મગજ ગયું વિચાર તારા રે કરીને, નીંદ ના આવે, ઝટકા વાગે આ શરીરને, આ તો કુદરત છે અને કોઈની ના શરમ રે.
મગજ ગજ ગયું નીંદર ના આવે, કુદા કુદરત છે. આ બંકા આપણે આના આજના ગીતનો વિનર સતીશ.
આ હમને ગીત લીએ. લે તું તો યાર દળી અમી મુએ હું કોઈ મેં ગીત.
હા આપણો અડધું કામ આવી ગયું, ખાલી હવે દૂધ જ રેડવાનું હોય.
એ આનંદ.
ખાલી આ તો ખાલી આવી જા.
તો આપણે રેડી રહીએ દૂધ હવે
આમ કર લે. આમ લા જલ્દી પાયતા કરો, જલ્દી પાયતા કરો, પાયતા કરો.
પાંચસો જેવું રેડ દો.
દૂધનો કલર હવે ચેવો થઈ ગયો જો.
કેટલું વધ્યું? અડધું સો વધ્યું.
હું નવી ટ્રીક લાવ્યો.
બસ એટલો તો ઘણો થઈ ગયો.
બે હાથે કર તું. ના, બે હાથે મનાલજે, મનાલજે.
હલવો એટલે એકદમ ટેસ્ટી બનાવવાનો હો, ભલે વાર લાગતી.
ખબર આ તો ખબર. હું પણ ઊંધી અટકો વધારે આવે.
શું કેવું જીગા?
સાચી વાત, હલવો તો મસ્ત જ બનાવવાનો.
દબા દાબડી
હવે આપણે બધું પાણી બળી જાય ને એટલે હલવો તૈયાર.
દાબી દાબી
હાલથી મોઢામાં પાણી આવવા માંડ્યું.
હવે ઓગળી વળી
ટીંગુ થૂક ગળા
મને પણ થુકાઈ ગયું હન,
સાચી વાત ખરેખર. હાલ હલવાની મેક જોઈ ને હલવો જોઈને મોઢામાં થૂક આવે.
થૂક કે પાણી.
માં કઈ જઈ લાવજે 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 મને કઈ તો ઓગળી ઉઠી જાય.
ને પાણી
પાણી પાણી છૂટી ગયું મારે.
તો સાણી બનાવ્યો.
તો આપણે કમ્પ્લીટ તૈયાર થઈ જાય ને એટલે તમને બતાવીએ.
તો આપણા બધું ઈકણ હલવાની લગભગ તૈયારી થઈ ગઈ છે.
વીડિયો અલગ હોય,
આટલે બધા બેસીએ ગયા છે.
સ્ટેપ બાય સ્ટેપ સમજાવવું પડે એમાં બોર્ડે પહેલેથી.
શુભમ
હા, જલ્દી હવે તૈયાર થાય એની ઘરે ખાવું
અલ્લા પૂનમ કેવું બન્યો છે?
હા,
પેલા કપ લઈ લઈએ હમણાં.
આપણા તે તો મસ્ત બન્યો છે.
મેકાય મસ્ત નહીં એટલે નહીં.
એના કપ કેવા હોય આપણે
સતીશ,
ઈવને મોઢ વાપરે, મોઢ વાપરે. આપણે ખાવાના જ છે. આ તો બધાને હાલવાનું.
જયદીપ
આજ મેરી આજ કે જાઓ.
બોલ કે લે
હેડો તૈયાર છે.
એ હું બોલા
નહીં બોલા ટીંગી
દાદા. આ મસ્ત મેકાવો, પણ હવે ચાણી બનો ખબર નહીં.
બની રહ્યો.
તો આપણે હલવો બનીને રેડી થઈ ગયો કમ્પ્લીટ.
આટલે વ્લોગ બનાવું, વ્લોગ બનાવો મારે
જો
અને અને અમને મોઢા પાણી આવે કે ચાણી બનો.
સાઈટે વ્લોગ ચાલુ.
અને
અમે કઈ તાચીને
બની
આ બાજુ બધા જો,
બેહી રહ્યા,
બની રહ્યું. કઈ ના, અમે તાજ
આ બધી લાઈન થઈ ગઈ જો જોરદાર.
તો આપણો હલવો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. આજનો કારીગર અર્જુન હતો. તો આપણો હલવો તૈયાર થઈ ગયો.
હલવો પણ જોરદાર બને જો.
પહેલું મુહૂર્ત તમે દેવા દેવાનું, પછી ત્રીજું મારું, ચોથું મારું, પાંચમું, છઠ્ઠું, સાતમું.
અરે હા, ના
સતીશ જોડે જતી રહેજી.
કણ આલુ જા
એટલે આવતરે.
ખરેખર મેક એવી આવે ને, એક નંબર મેક આવે.
સતી જોડે જતી રહી જીયા. તો આ બાજુ દેવ ચાખા.
એ ભાઈ ચમચી આલજે જોઈએ.
ગરમ હોય પણ મસ્ત બને હો.
બોલો ફટાફટ.
એક number, one number, Three number.
Jaydev. હો થ્રી નંબર, થ્રી નંબર જેવું રે.
મસ્ત બને છે. સુપર હો, સુપર.
જી હા, જીયા નહીં ખાતો.
જીઆઈ હજુ સાથે જ નહીં.
આ રહ્યું.
સુભા.
ખાજી બધા ખાતા રહી ગયા, મસ્ત બન્યો.
ખરેખર હલવો એક નંબર બનાવ્યો. હાલ હમણાં આખું તપેલું આવ્યું ને તો હું બેઠે બેઠે ખાઈ જાઉં.
સુભા.
પૂનમ.
આ પૂનમ મસ્ત બન્યો હલવો.
પૂનમ.
બધા ખાતા ખા ખાતા રહી ગયા.
જિંદગી પહેલી વાર આવો હલવો.
મારે તો અમે ખાતા રહી ગયો.
ખા.
બડે ટીંગુ.
હલવો ઠંડો થવા દે ખવાય.
એ બધાને વિનંતી કે જેમ ના ખાવા મને આલી જાય.
તો મિત્રો, ખરેખર જોરદાર હલવો બન્યો હો. મેં તો ચાખ્યો નહીં હજી, પણ આ બધાને ચાખ્યો છે ને જોવા ઉપરથી આપણને લાગે કે જોરદાર બન્યો.
બધા ખાતા રહી ગયા મસ્ત.
મસ્ત.
જય માતાજી મિત્રો, આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર ટીમને સબસ્ક્રાઇબ કરજો.
તો તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર સૌરવ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
ના, અને તમે ઘેર ઘેર આવો ટ્રાય જરૂર કરજો. તો કરો તો કમેન્ટ કરજો.